કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટો નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilo Guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ પોતાના પૌત્ર પરમ ના લગ્નની ખુશીમાં ગોધરામાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને દાતાના સૌજન્યથી અગિયાર સિલાઈ મશીનનું લોકાર્પણ કરીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડ્યું. શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ પોતાના પૌત્ર પરમ ના લગ્નની ખુશીમાં તા. છ બે ને ગુરુવારના ગોધરા માંડવીમાં શ્રી ભેદા સર્વોદય કેન્દ્ર વિવિધલક્ષી હોલ મધ્યે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને દાતાના સૌજન્યથી અગિયાર સિલાઈ મશીનનું લોકાર્પણ કરીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે. આ પ્રસંગે સાધ્વીજી ભગવંત જૈનમ ગુણાશ્રીજી અને શાશ્વત ગુણાશ્રીજીએ માંગલિક શ્રવણ કરાવીને જણાવ્યું હતું કે જે બીજાની ચિંતા કરે છે તેના જીવનમાં ક્યારેય દુઃખ આવતું નથી. તેમણે અરવિંદભાઈ જોશીની અનુમોદના કરી હતી. માંડવીના મામલતદાર અને તાલુકા મેજિસ્ટ્રેટ વિનોદભાઈ ગોકલાણીના પ્રમુખ પદે યોજાયેલા સમારોહમાં દાતાશ્રી માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાણી, મૂળ માંડવીના, હાલે મસ્કત ઓમાન તરફથી માંડવી અને મુન્દ્રા તાલુકાના જરૂરતમંદ અગિયાર બહેનોને સિલાઈ મશીન અર્પણ કરીને આત્મનિર્ભર બનાવાયા હતા. માંડવીના મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણીએ દીપ પ્રગટાવીને કાર્યક્રમ ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે છવ્વીસ વર્ષથી કાર્યરત શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ જોશી મસ્કત, અમેરિકા અને મુંબઈના વતન પ્રેમી દાતાશ્રીઓ પાસેથી કરોડો રૂપિયાનું દાન મેળવીને ખૂબ જ ઉત્તમ કાર્ય કરેલ છે. અતિથિ વિશેષ પદેથી માંડવીની જૈન નૂતન પંચાયતી પ્રાથમિક શાળાના આચાર્ય પદેથી અગિયાર વર્ષથી નિવૃત્ત છતાં પણ સતત પ્રવૃત્ત રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું કે અરવિંદભાઈ જોશીએ પૌત્રના લગ્નની ખુશીમાં ગોધરામાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને અગિયાર સિલાઈ મશીનના લોકાર્પણનો કાર્યક્રમ ગોઠવીને પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે. તેમણે નવદંપતીને આશીર્વાદ પાઠવી અરવિંદભાઈ જોશીને અભિનંદન પાઠવ્યા હતા. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, માંડવીના પૂર્વ નગરપતિ અને લોહાણા બોર્ડિંગના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, દિનેશભાઈ છેડા, કુંદરોડી, દિનેશભાઈ નાગુ, મુંબઈ, સુનિલભાઈ સોની, માંડવી, ધ્રબુડી તીર્થના પ્રમુખ અરવિંદભાઈ ગોર, કે સીઆરસી ભુજના અરવિંદસિંહ ગોહિલ, કવિ રવિભાઈ પેથાણી, તિમીર વગેરે એ પણ અરવિંદભાઈ જોશીની સેવાકીય પ્રવૃત્તિની સરાહના કરીને નવદંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા.
આ પ્રસંગે અરવિંદભાઈ જોશી તરફથી યોજાયેલા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો કુલ બસો છવ્વીસ લોકોએ લાભ લીધો હતો, જે પૈકી આંખના એકસો છત્રીસ દર્દીઓ પૈકી એકસો છવ્વીસ વ્યક્તિઓને ચશ્મા નિઃશુલ્ક અપાયા હતા. આંખના ઓપરેશન લાયક સુડતાલીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન નિઃશુલ્ક કરી અપાશે. ત્યાસી લોકોને હોમિયોપેથિક દવા નિઃશુલ્ક અપાઈ હોવાનું નિલેશભાઈ અરવિંદભાઈ જોશીએ જણાવ્યું હતું. મેડિકલ કેમ્પમાં અરવિંદભાઈ જોશીની સુપુત્રી ડોક્ટર ભાવિકાબેન ગોર, કેનેડા, ડોક્ટર મનોજભાઈ માકાણી અને તેમની ટીમ, કેસીઆરસી અંધજન મંડળ ભુજના અરવિંદસિંહ ગોહિલની ટીમ, ડોક્ટર વિધિ શુક્લા અને ડોક્ટર પાસવાન સાહેબની ટીમ, ડોક્ટર ભક્તિ ગોર અને ડોક્ટર ભાવિ ગોરે પોતાની સેવા આપી હતી. આ પ્રસંગે માંડવીના મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણીનું સન્માન અરવિંદભાઈ જોશીના હસ્તે અને અરવિંદભાઈ જોશીનું સન્માન માંડવીના ચિંતનભાઈ સોનીના હસ્તે થયું હતું. આ પ્રસંગે રાજુભાઈ પલણ, નખત્રાણા, ગોધરા હાઈસ્કૂલના આચાર્ય વિજેશભાઈ પટેલ, ગોધરા હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય નીતિનભાઈ ચાવડા, સલીમભાઈ ચાકી, ચંદ્રકાંતભાઈ મોતા, ગોધરા જૈન મહાજનના પ્રમુખ ધીરેનભાઈ ગાલા, શૈલેષભાઈ મીઠાવાલા વગેરે ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કચ્છી સાહિત્યકાર શ્રી લાયજાના વિશ્રામભાઈ ગઢવીએ કરેલ હતું. જ્યારે વ્યસનમુક્તિ અભિયાનના પ્રણેતા પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસનમુક્તિ અભિયાનના ઉપપ્રમુખ અને માંડવીના જૈન અગ્રણી જયેશભાઈજી શાહે આભાર દર્શન કરેલ હતું.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.